પરિવારની અંદર આવ્યો છે સાહેબ. આત્મા છે ને, આ આત્મા જે પરિવારથી લગાવ લાગી ગયો હોય, લગ્ન લાગી ગઈ હોય ને, એ આત્મા બહાર ક્યારેય જતો નથી સાહેબ. ગમે તે સ્વરૂપે પરિવારમાં આવે છે, પણ એ ઓળખતા આવડવું જોઈએ સાહેબ. કારણ કે 22 12 23 આ પરિવારની શું હાલત હશે વિચાર તો કરો. જ્યારે એક જીવ હારી ગયો હશે આ જગતની માલિપાથી, ત્યારે પરિવારની શું હાલત હશે? આ પરિવાર આમ કહેવાય કે આહુડા નહીં સુકાતા હોય એની આંખની માલિપાથી અશોકભાઈ. અને એક 22 12 24 આવીને ઊભી રે સાહેબ, આ પરિવારમાં એક ખુશીનો માહોલ સર્જાણો. દીકરી સ્વરૂપે અહીંયા દીકરી નહીં પણ માં ભગવતી ચેહર સાહેબ દીકરી સ્વરૂપે આ ધરા માથે અવતરી છે સાહેબ. દીકરી બનીને સાહેબ, કારણ કે નસીબદાર હોય હરેશભાઈ, એને તે દીકરીનો જન્મ થાય. દીકરી હોય, આમ દીકરાનો જન્મ કરવો હોય ને તો પરમાત્મા ગમે ત્યાં આપી દે કે તારા પિતાને જઈને મદદ કરજે, તું તારા પિતાને જઈને તું મદદ કરજે. પણ જ્યારે દીકરીને જન્મ આપવો હોય ને ત્યારે પરમાત્મા એ ગોદ ખોળવા નીકળતો હોય કે કયા ઘરે મારી દીકરીને જન્મ આપું સાહેબ તો મારી દીકરી સુખી થાય, કયા ઘરે જન્મ આપું? કારણ કે દીકરો છે આમ એમ કહેવાય કે રમતો હોય, મોટો થતો હોય તોય લલિતભાઈ એનું શમશાન નક્કી જ છે, એનું શમશાન કઈ જગ્યાએ છે નક્કી જ. પણ આ દીકરી છે ને સાહેબ, આ દીકરી 10-12 વર્ષની થાય, આમ એમ કહેવાય કે મારા તમારી આંગણાની માલિપા સાહેબ એમ કહેવાય ને કે આ આમ રમતી હોય, મોટી થતી હોય, પણ આ દીકરી કયા જ ઘરે જઈને સાહેબ કયું ઘર ઉજાડશે એનું મહાન ક્યારેય નક્કી નથી હોતું સાહેબ. કયા ઘરે જશે સાહેબ એનું કોઈ નક્કી નથી હોતું. કારણ કે આજ મારી માતાઓ બેઠી છે એટલે મને આ પ્રસંગ એટલે યાદ આવે છે, કારણ કે એક લીલા પાનની જરૂર હોય અને આખી આખી વસંત લઈને આવે ને એનું નામ દીકરી કહેવાય સાહેબ.
આમ દીકરો તો કદાચ છે ને એક ઘર ઉજાડે, પોતાના પિતાનું ઉજાડે ને કદાચ ગામનું નામ રોશન કરે, પણ દીકરી છે ને સાહેબ ત્રણ ત્રણ ઘર ઉજાડે સાહેબ, સંસ્કારી હોય તો સાહેબ. કારણ કે પિતાનું તો ઉજ્જવળ કરે, પણ સાહેબ એમ કહેવાય, આપણે ઘણીવાર મારી માતાઓ બેઠી એટલે મારે કહેવું પડે છે, આપણે ઘણીવાર એમ કહીએ છીએ, ઘણા આપણે સાંભળીએ છીએ કે કોની દીકરી છે સાહેબ, એનું સાસરીનું નામ ઉજ્જવળ કરતી હોય, એના પિતાનું નામ રોશન કરતી હોય, એના મામાનું નામ રોશન કરતી હોય, એવી દીકરીઓ છે સાહેબ. કારણ કે એક ગામડું ગામની ગામડાની મારી પાસે એમ કહેવાય કે એક ડોહો, આમ એમ કહેવાય કે ચાર ચાર દીકરા અને એક જ દીકરી. વાત કહેતા વાર લાગે પણ ટૂંકમાં વાત કરું, કારણ કે વાતોની વગતાળી જણણ અને ધ્રુજવ્યું ઈણા ઈણા માનવ્યું ઈણી ઈણી વાતડિયું છે. જેવો માનવ હોય એવી વાત થાય. હે આનંદ કે કર્માનંદા માલ હે માલ હે ફેર, અનેક લાખો દેતા ન મળે ને બીજો ત્રાંબિયા નહીં દેર. સાહેબ આનંદ કે કર્માનંદા એક માળ હે માળ હે ફેર. સાહેબ એક વિદેશ ગયો ના વિહરે અને બીજો પાહે ના પોહાય. આપણી બાજુમાં કદાચ એક વિદેશ આવી ગયો હોય, આપણને એમ થાય આપણે એને વિસરી ના શકતા હોય, આપણે સદાય પોસ્ટ મૂકતા હોય, મિસ you, miss you, તારી યાદ આવે છે સાહેબ. હે ખાના કાકા, ત્યારે વાત કરવી પડે. અને એક માણસ એવો હોય સાહેબ, આ એને વિસરી ના શકતા હોય, એક માણસ આપણી બાજુમાં આવીને બેઠો હોય ને એમ થાય કે ક્યારે ઉઠીને જાય સાહેબ. એવા માણસો છે. પણ એક ગામડું ગામની ગામડાની માલિપા સાહેબ એક ડોહો, આમ બરાબર ચાર દીકરા એક દીકરી અને બરાબર સુખી પરિવાર. આમ એમ કહેવાય કે સમય હાલતા વાર નથી થતી. અને આ દીકરી આ ડોહાને કંઈક બીમારી લાગુ પડે, મારી માતાઓ બેઠી એટલે મને આજ પ્રસંગ આજ યાદ આવી જાય કે દીકરી ખરેખર કોને કહેવાય છે. હે દીકરીની વાત નીકળી છે એટલે કહેવું પડે કે આ કંઈક બીમારી લાગુ પડે અને બીમારી આમ કહેવાય કે મરણ પથારીએ પડ્યો હોય, મરણ પછી આજ મરું કાલ મરું, આજ મરું કાલ મરું, સાહેબ એને મરણ પથારીએ પડ્યો હોય. આવી એમ કહેવાય કે મારી માતાઓ ને આવી હકડે ઘટ માનવ મેદની બેઠી હશે.
સાહેબ, આ ડોહાનો જીવ હાલ્યો જાય. આમ વાત કહેતા વાર લાગે, પણ ટૂંકમાં જ વાત કરું. અને સાહેબ, એની અંતિમ વિધિને હવે તૈયારી થાય, કારણ કે આપણે 16 સંસ્કાર ગયા છે હિન્દુ ધર્મમાં. એક જન્મ તારી હારે આપણા સંસ્કાર ચાલુ થઈ જાય છે સાહેબ. અને એક છેલ્લો સાહેબ અંતિમ સંસ્કાર જેને કહેવાય, અંતિમ સંસ્કારની સાહેબ અંતિમ વિધિની તૈયારીઓ થતી હોય અને બરાબર સંસારની માલિપા આ ડોહાને લઈ જવામાં આવે ને, આપણે તે એક રિવાજ છે કે બાયો માણા હોય ને એ સંસારની માલિપા ના જાય. અને તમારી દીકરી કદાચ સાસરે રહેતી હોય, દીકરીને કદાચ છે ને તમારે કેવું હોય, સમાચાર પહોંચાડવા હોય તો કઈ રીતે પહોંચાડાય કે તારા પિતા કે તારી માતા બીમાર છે તો વેલા હર દીકરી આવી જજે. એને એમ ન કહેવાય બાપ કે તારા પિતા મૃત્યુ પામ્યા છે કે તારી માતા મૃત્યુ પામી છે, એને ના કહેવાય, કારણ કે દીકરી છે સાહેબ. હે? અને ત્યારે બરાબર એમ કહેવાય કે હવે સમાચાર પહોંચાડ્યા કે તારા પિતા બીમાર છે, તું આવી જજે. અને બીજા દિવસે એમ કહેવાય કે આનું પ્રાણ પંખેડું ઉડી જાય. આમ દીકરી સોળે શણગાર સજી અનેક દાગીનાઓથી સજદસ થઈ, આમ કહેવાય કે પિયરિયાની વાટ આવે અને પિયરિયાની બરાબર મધ્યાંતર બસ સ્ટેન્ડની માલિપા ઉતરે અને ઘણાય મારા આવા વડીલો બેઠા હશે, એવાય વડીલો હાલર વિલર હાલર વિલર હાલર વિલર થતા હોય. અને ત્યારે કોઈની પાસેથી જાણવા મળે કે દીકરી કે હા, કે તારા બાપ તો મૃત્યુ પામ્યા છે, ગુજરી ગયા છે. હવે દીકરીની હાલત શું થઈ સાહેબ, વિચાર તો કરો. કારણ કે બાપને સૌથી વધારે વાલી હોય ને તો એ દીકરી હોય છે. દીકરીને જ્યારે એમ કહેવાય કે વિદાય કરવી હોય ને ત્યારે દીકરી બધાને મળતી હોય, ખાના કાકા, પોતાની માતાને મળતી હોય, પોતાના ભાઈને મળતી હોય, પણ સૌથી છેલ્લે છે ને બાપને મળવા જાય. હે, એની લગ્નમાં તમે જોજો, સૌથી છેલ્લે બાપને મળવા જાય, કારણ કે એને ખબર છે કે બાપને મળ્યા પછી બીજા કોઈને નહીં મળી શકે. એક મરતા માણસ હોય સાહેબ, પણ એમ કહેવાય કે એની આંખમાં આંસુ આવે, ગમે તેવો કાઠી સાથીનો કઠોર હૃદયનો માણસ હોય, એક દીકરો તરછોડે ત્યારે એની આંખમાં આંસુ આવે, અને એક દીકરી આ ઘરમાંથી વિદાય થાય ને ત્યારે એની આંખમાં આંસુ આવે. હે? અને ત્યારે બરાબર એમ કહેવાય કે આ દીકરીને સમાચાર પહોંચાડે કે તારા પિતા મૃત્યુ પામ્યા છે. આમાં આ જે સોળે શણગાર સજીને આવી હતી, બરાબર દાગીનાઓની પોટલી બાંધી અને બરાબર રડતા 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 આંખમાંથી એમ કહેવાય કે આહુડાની ધાર થતી જાય.
છે, આવડા સુકાતા નથી. અને બરાબર પોતાના પિયરીની વાટ પકડી અને પોતાના પિતાને ઘરે જાય. હવે દીકરી આવી ગઈ એટલે એને અંતિમ વિધિની તૈયારીઓ કરવામાં આવી અને શમશાને લઈ જવામાં આવ્યો બાપ. અને બરાબર શમશાનની માલિપા આમ કહેવાય કે લાકડાઓ ભેગા કરી અને એમ કહેવાય કે બરાબર લાશ ઉપર પડેલી છે લાલજીભાઈ. અને ત્યારે એમ કહેવાય કે આ લાશ ઉપર પડેલી છે અને બરાબર એક ગાડી વાળો માણસ આવીને ઊભો રહ્યો. બરાબર મર્દ સારો માણસ આમ ગાડીમાંથી ઉતર્યો અને વિચાર કરજો સાહેબ, એને આવીને એટલું જ કીધું કે આ ના દીકરાઓ કોણ છે, આના દીકરાઓ કોણ છે? કે અમે ચાર છે ને એમના દીકરાઓ છે. તો કે તમારા પિતા પાસે હું 8 લાખ રૂપિયા માગું છું, 8 લાખ રૂપિયા આપો ને તો હું એમને અગ્નિદા દેવા દઉં. કે ના દેવા દઉં. વિચાર કરજો હાલત જેવી થાય. આ પ્રસંગ એનું સર્જન કેવું થયું હશે આ પ્રસંગનું એટા. બરાબર મોટો દીકરો એમ કહેવાય કે હું તો જુદો રહું છું અને નેટ કરીને મારા ઘરનું પૂરું કરું છું, તમને 8 લાખ રૂપિયા ક્યાંથી આપું? બીજો દીકરો હતો એને એમ કીધું કે તમે અમને પૂછીને પૈસા આપ્યા હતા, મારા પિતાને તમારે લેવા હો તો હવે એમની પાસે જાઓ. ત્રીજા દીકરાએ એમ કીધું કે મારે નોકરી ધંધો નથી, હું કઈ રીતે આપું? ચારે ચાર દીકરાઓ સૂકી પડ્યા. અને બરાબર આ પ્રસંગ જે સર્જાણો તો શમશાનની માલિપા આ બરાબર દીકરીને કોઈની આવીને વાત કરી કે શમશાનની માલિપા આવો, તારા પિતાને અગ્નિદા દેવા દેતો નથી, એક ભાઈ આવી ગયો છે ને અગ્નિદા દેવા દેતો નથી, 8 લાખ રૂપિયા માંગે છે ને દીકરાઓ આપવા તૈયાર નથી. અને બરાબર એ ટાણે આ દીકરી જે 2.5 લાખના દાગીના ભેગા કરીને જેને પોટલી બાંધીને આવી તેની આ પોટલી બાંધીને રડતા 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 દોટ મૂકી શમશાનની માલિપા, અને દોટ મૂકીને શમશાનની માલિપા જઈને કીધું કે કયો ભાઈ છે? કે આ ભાઈ છે અને અગ્નિદા દેવા દેતો નથી. બાપા દીકરી કોને કહેવાય? હે આ દીકરીઓ સંસ્કારી કુળ ઉજાડતી હોય ને એ દીકરીઓ સાહેબ આ ધરતી માથે સતી અનસુયા થઈ જાય, હે દ્રૌપદી થઈ જાય, ગંગા સતી થઈ જાય, પાનબાઈ થઈ જાય. સાહેબ આ એ કોઈ દીકરીઓ હતી સાહેબ જેને નામ રોશન કર્યા છે, ઉજાડ્યા છે. રાણી લક્ષ્મીબાઈ હોય તોય ભલે. અને સાહેબ એમ કહેવાય કે જેને જેને નામ ઉજાડ્યા છે ને બરાબર આમ કહેવાય કે કયો ભાઈ છે તો કે આ ભાઈ છે અગ્નિદા દેવા દેતો નથી. અને બરાબર હવે વાત મુદ્દાની હવે શરૂ થઈ, હવે સાંભળજો. એને કીધું કે 8 લાખ રૂપિયા માંગે છે ને, એ ભાઈ, એ બાપ, આ 2.5 લાખના દાગીના છે બાપ, આ 2.5 લાખના દાગીના છે, હું તારા ચરણે ધરું છું, આ 2.5 લાખના દાગીના લઈ લે.
પણ બાપ, મારા પિતાને અગ્નિદા દેવા દે. હે, મારા પિતાને, મારા ભાઈઓને અગ્નિદા દેવા દે. મારા ભાઈ એમને અગ્નિદા આપે બાપ, 2.5 લાખના દાગીના લઈ લઈને બીજા જે વધશે હું કાળી મજૂરી કરીને તને ભરપાઈ કરી દઈશ, પણ આ 2.5 લાખના દાગીના લઈ લે, એમને અગ્નિદા દેવા દે બાપ. અને ત્યારે આ ભાઈએ એક સુંદર મજાનો જવાબ આપ્યો હતો કે દીકરી, કે બેટા, કે હા, ધન્યવાદ છે તને, હે, તને ધન્યવાદ છે. આજ કહેતા મને આનંદ થાય બાપ, 8 લાખ રૂપિયા છે ને એ હું નહીં પણ તારો બાપ મારી જોડે માંગતો હતો, પણ હું એને આપવા આપ્યો હતો ને એનો સાચો વારસદાર કોણ છે એ હું ગોતતો હતો, તું સાચો વારસદાર તું છે બાપ. સાહેબ, એને આપી દીધા પૈસા. આ સાહેબ, આવી દીકરીઓ હોય સાહેબ, જેને નામ રોશન કર્યા હોય. અને આવી દીકરી ખરેખર આ પરિવારની માલિપા હું એ દીકરીને આવ્યો છું તો કહેતો જાઉં કે બેટા, આજ ભલે મોટી થઈ, સુરેશ દાદાનો પરિવાર છે, એનું નામ રોશન કરજે. અને બાપ, કારણ કે હવે છે ને દીકરાઓ કરતા તો દીકરીઓ જ નામ રોશન કરે છે. હે, આપણી કલ્પના ચાવલા હોય કે સુનીતા વિલિયમ્સ હોય, સાહેબ વિચાર તો કરો, આવી દીકરીઓ જ જેના નામ રોશન કરે છે. બાપ, મોટી થઈને તું એ આ પરિવારનું નામ રોશન કરજે, એવામાં ભગવતી તને આશીર્વાદ આપે. અને બાપ, હવે વધારે સમય ન લેતા, પણ હવે ખાના કાકાની.